નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તરમણિયા રોડ ઉપર આવેલ સેન્ટ જોસેફ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલની અંદર અ, લખતર તાલુકા હેલ્થ ઓફિસ અ, દ્વારા અ, વિદ્યાર્થીઓનું અ, રૂટીન મેડિકલ ચેકઅપ હાથ ધરવામાં આવ્યું. આ મેડિકલ ચેકઅપની અંદર વિદ્યાર્થીઓની હાઇટ, તેઓનો વજન અ, સહિત તેઓની અ, તેઓની વિવિધ અ, જે છે જે અ, ચકાસણી કરવામાં આવી. આ ચકાસણીની અંદર વિદ્યાર્થીઓને અ, જ્યાં મે- મેડિકલ સારવારની જરૂર હોય અથવા તેઓને મેડિસિનની જરૂર હોય તેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારે અ, સેન્ટ જોસેફ સ્કૂલની અંદર અવારનવાર અ, મે- શાળા મેનેજમેન્ટ દ્વારા અવારનવાર આવા અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે એ, લખતર તાલુકા હેલ્થ ઓફિસના અ, મેડિકલ ડૉક્ટર અ, પોતાની ટીમ સાથે એ, સેન્ટ જોસેફ સ્કૂલમાં પહોંચ્યા હતા અને મેડિકલ ચેકઅપ હાથ ધરવામાં આવ્યું હતું.